બગદાણા કેસમાં સૌથી મોટા સમાચાર. જે મિત્રો, હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જયરાજભાઈ આહિરને ફરીથી બોલાવવામાં આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યાર સુધી જયરાજભાઈ આહિરને એક વખત બોલાવવામાં આવ્યા હતા અને તેમને ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા, તેમને જવાબ પણ આપી દીધા હતા અને ત્યાર પછી તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો એસઆઈટીની ટીમે ઘણા બધા આરોપીઓને પકડ્યા હતા અને ત્યાર પછી તેમને બોલાવવામાં આવ્યા, ત્યાર પછી પણ બે આરોપીઓને પકડ્યા હતા. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અત્યારે જયરાજભાઈ આહિરને ફરીથી બોલાવવામાં આવ્યા છે અને એવું પણ બની શકે છે કે તેઓની ધરપકડ પણ અહીંયા કરવામાં આવે. જ્યાં મિત્રો, અત્યારે એક નિવેદન સામે આવ્યું છે, તે નિવેદન પરથી એવું લાગી રહ્યું છે કે અહીંયા તેમની ધરપકડ કરવામાં આવશે. મિત્રો, પાકું તો નથી કહી શકાતું, પણ મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે તેની ધરપકડ થઈ શકે છે, કારણ કે જે પુરાવા મળ્યા છે એમાં ઘણું બધું એવું લાગી રહ્યું છે કે તેઓ કે તેમાં તેનો થોડો ઘણો રોલ હોઈ શકે. ત્યારે મિત્રો હવે આગળ શું થવાનું છે એ લગભગ આવતીકાલ સુધીમાં ખબર પડી જવાની છે. ત્યારે મિત્રો આ ઘટના વિશે તમારું શું કેવું માનવું છે કે આમાં શું જયરાજભાઈનો હાથ હશે? જ્યાં મિત્રો અત્યારે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે મિત્રો એક આંદોલન વિશે પણ વાત થઈ હતી કે હવે જયરાજભાઈ આહિરને ઘણા બધા પ્રશ્ન પૂછ્યા બાદ તેઓ જ્યારે ઘેરે જાય છે ત્યારે એક ચર્ચા થાય છે કે હવે આંદોલન થશે, કારણ કે આમાં કારણ કે આમાં નવનીતભાઈને ન્યાય ન મળ્યો હોય તેવું બધાને લાગતું હતું. ત્યારે કોળી સમાજ એવું કહી રહ્યા હતા કે હવે આંદોલન કરવું પડશે. ત્યારે મિત્રો આંદોલનની પણ તૈયારી થઈ ચૂકી હતી. ત્યારે મિત્રો હાલ ચોંકાવનારા સમાચાર એ મળી ગયા કે હવે ફરીથી જયરાજભાઈ આહિરને બોલાવવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો આ ઘટના વિશે તમારે શું કહેવું છે કે મને બોક્સમાં લખી દેજો અને આપણા વીડિયો દરરોજ જોવો છો તો સબસ્ક્રાઇબ કરી લેજો.